6 મુદ્દા અંતરમાં ધારી રાખવા. એક મંદિરના પૂજારી હતા. અંતરના ભાવ, શ્રદ્ધા અને આનંદથી પ્રભુની પૂજા કરે, અખંડ જપ કરે, સત્સંગ કરે ને કરાવે, વ્યર્થ સમય બગાડે નહીં, આખો દિવસ સેવા સાથે સ્મરણ ચાલુ રાખે. ભક્તિભાવ જોઈને ભગવાન પ્રસન્ન થયા. તેજ તેજ છવાઈ ગયું. તેજ મધ્યે પ્રભુના દર્શન થયા. પૂજારીના આનંદનો પાર ન રહ્યો. પૂજારી પ્રભુને પગે લાગ્યા. આજ મારો જન્મ સફળ થયો. પૂજારી કહે છે, હે પ્રભુ, પરમ ભક્ત કોને કહેવાય, મને સમજાવો. ભગવાને પૂજારીને પિત્તળની થાળી આપી અને કહ્યું, આ પિત્તળની થાળી છે, તેને હાથ અડાડે ને તે થાળી સોનાની થઈ જાય તે મારો પરમ ભક્ત છે. જગતમાં આ વાતની જાહેરાત થઈ ગઈ કે પિત્તળની થાળીને અડે ને સોનાની થાય તે સાચો ભક્ત. હજારો માણસો આ તમાશો જોવા આવ્યા. આ વાતની રાજાને ખબર પડી. તેથી અનેક સેવકો લઈને મંદિરમાં આવ્યા. વિચાર કરે છે કે મેં બહુ સારા કાર્ય કર્યા છે, તળાવ અને સરોવર કરાવ્યા છે, વૃક્ષારોપણ કરાવ્યા છે, ગરીબ માટે ધર્મશાળાઓ કરાવી છે, સંતો, બ્રાહ્મણો અને નિરાધારને અનેક પ્રકારના દાન આપ્યા છે. કદાચ હું સાચો ભક્ત સાબિત થઈ શકું. એવું વિચારી થાળીને હાથમાં લીધી. મારા જેટલું કોઈ માણસ દાન પુણ્ય કરી શકે નહીં. હમણાં જ થાળી સોનાની થઈ જશે. પણ થાળી સોનાની થઈ નહીં. રાજા વિચાર કરતા થઈ ગયા, હવે શું કરવું? ચિંતા કરે છે, ઉદાસ થઈ ઊભા છે. ત્યારે પૂજારીએ કહ્યું, રાજન, ચિંતા ન કરો. તમે પ્રજા ઉપર કરવેરો નાખો છો. તમારા ખજાનામાં અન્યાયના પૈસા ભેગા થતા હોય છે. ચુકાદા આપવામાં ક્યારેક અન્યાય થઈ જતા હોય છે, તેથી ચિંતા કરવા જેવું નથી. પછી અનેક શેઠિયા શ્રીમંત આવ્યા. હાથમાં પિત્તળની થાળી લીધી, પણ થાળી સોનાની થઈ નહીં. ધર્મ નિયમનું પાલન કરતા ન હોય, ફાવે તેમ ભાવ વધારીને મનગમતા નાણાં લીધા હોય, કપટ કરી પૈસા ભેગા કર્યા હોય, તેમનાથી થાળી સોનાની ક્યાંથી થાય? હજારો શેઠિયાઓ, પંડિતો, અમીર ઉમરાઓએ થાળીનો સ્પર્શ કર્યો, પણ થાળી સોનાની થઈ નહીં. બધા વિચાર કરે છે, સાચો ભક્ત કોણ હશે?
ત્યાંથી એક ખેડૂત પસાર થયો. હજારો માણસો જોઈને તે નજીક આવ્યો. માણસોને ઠેકડી કરવાની ઈચ્છા થઈ. મશ્કરી કરતા ખેડૂતને કહ્યું, ખેડૂત બાપા, આ પિત્તળની થાળીને હાથમાં ઉપાડો, ઇનામ મળશે. ખેડૂત વિચાર કરે છે, થાળી ગરમ હશે તો દાઝી જઈશ. ખેડૂત બાપાએ મંદિરમાં બિરાજતા ભગવાન સામે નજર કરી. અંતરમાં પ્રભુને ધારી નારાયણ નારાયણ જપ કરતા કરતા હાથમાં થાળી ઉપાડી કે તુરંત થાળી સોનાની થઈ ગઈ. માણસો આશ્ચર્ય પામી ગયા, સાચા ભક્ત આ ખેડૂત બાપા છે. પૂજારીએ કહ્યું, ખેડૂત બાપા, તમારા જીવનનું વર્તન આ તમામ માણસોને કહી સંભળાવો. ખેડૂત બાપા કહે છે, સંતોના આશીર્વાદથી અને પ્રભુની કૃપાથી મારા જીવનમાં 6 સરળ મુદ્દાઓ અંતરમાં ધારી રાખ્યા છે. તેથી મને અંતરમાં કાયમ શાંતિ અને આનંદ રહે છે. તેથી નિરાતે હરિસ્મરણ થાય છે. પૂજારી કહે છે, તે 6 બાબત અમને સંભળાવો. પહેલી બાબત એ છે કે સંત સમાગમ કરવામાં, ભજન ભક્તિ કરવામાં આળસ રાખવી નહીં. ખરી શ્રદ્ધાથી પ્રભુ સ્મરણ કરવું. બીજી બાબત એ છે કે કુસંગીનો સંગ કરવો નહીં, તેનાથી સદાય દૂર રહેવું, જેથી વ્યસનથી મુક્ત રહેવાય. ત્રીજી બાબત એ છે કે કોઈ પાસે હાથ લાંબો કરવો નહીં, કાંઈ માગવું નહીં, પુરુષાર્થ કરતા રહેવું. ચોથી બાબત એ છે કે હકનું ખાવું, હરામનું ખાવું નહીં. તેથી હકનું ખૂટતું નથી, શક્તિ પ્રમાણે દાન કરું છું. પાંચમી બાબત એ છે કે હંમેશા સત્ય બોલવું, હિતકારી ભાષા બોલવી, કોઈને દુઃખ લાગે તેવું બોલવું નહીં. છઠ્ઠી બાબત એ છે કે કોઈના દોષ જોવા નહીં, ભૂલ થાય તો તુરંત સુધારી લેવી. ફળ આવતા વૃક્ષો નીચા નમે છે, પાણી ભરાતા વાદળ નીચા નમે છે, સદ્ગુણો આવતા સંતો નીચા નમે છે. આવું સાંભળી સૌ માણસો ખૂબ રાજી થયા. રાજાએ ખેડૂતને શાબાશી આપી કહ્યું, ધન્ય છે તમારી સમજણને. સાચી હકીકતમાં તમે સાચા ભક્ત છો. ભગવાનના દરબારમાં તમારા જેવા ભક્તની જરૂર છે. જય શ્રી સ્વામિનારાયણ.